તપનો મહિમા ઘટી ગયો, પવિત્રતા સંસારમાંથી વહી ગઈ, એટલે નારદ દુખી થયા. માણસો ઘરને ચોખ્ખી રાખવા, મકાનને ચોખ્ખું રાખવા તો કેટલાય પ્રકારના કેમિકલ્સ યુઝ કરે છે. માણસ પોતાના શરીરને ચોખ્ખું રાખવા હાટું કેટલાય પ્રકારના સાબુ ને શેમ્પૂનો ઉપયોગ કરે છે. પણ શરીરને જેટલું ચોખ્ખું રાખવું ને એના કરતાં વધારે મનને ચોખ્ખું રાખવું તમારે. શરીર મેલું હશે તો ચાલશે, મન મેલું નહીં ચાલે. તમારા કપડાં મેલા હશે તો હજી કઈ સમાજ સ્વીકાર લેશે, પણ તમારી જો માનસિકતા મેલી હશે, તમારા ઈરાદાઓ મેલા હશે તો સમાજ નહીં સ્વીકારે. માટે કપડાં મેલા ભેલા પહેરીએ, પણ મન તો ચોખ્ખું રાખીએ, મન પવિત્ર રાખીએ. સંસારમાં ત્રણ વસ્તુની શુદ્ધિ આવશ્યક છે: તન, મન અને ધન. આ ત્રણેય શુદ્ધ હોવું જોઈએ. શરીર પણ સ્વચ્છ, શરીરને ચોખ્ખું કરવા માટે સ્નાન છે, મનને ચોખ્ખું કરવા માટે થઈ અને ધ્યાન, જપ, તપ છે, સત્સંગ છે, અને ધનને ચોખ્ખું કરવા માટે દાન છે. આ ત્રણ વસ્તુ ખૂબ આવશ્યક છે. આ સંસારમાંથી પવિત્રતા જતી રહી છે, સંસારમાંથી દાન જતું રહ્યું છે, દયા વહી ગઈ લોકોને. દયા એ આપણો ગુણ છે. આપણને જો દયા નહીં આવે તો એ દયાના ગુણનું અપમાન કરી રહ્યા છો. યાદ રાખજો, તમારી અંદર રહેલી વસ્તુને તમે જે કંઈ તમને મળ્યું છે એને સદુપયોગ નહીં કરો, અને કદાચ એના દ્વારા ઘણા લોકોને સરસ મજાનું ગાતા આવડતું હોય પણ એ ગાય જ નહીં, તો તમારી અંદર રહેલી ગાવાની શક્તિનું તમે અપમાન કરી રહ્યા છો. તમને એવોર્ડ ન મળે તો કંઈ નહીં, માણસને બોલવાની શક્તિ ભગવાને આપી છે, જો સારું ન બોલી શકે તો એ બોલવાની શક્તિનું તમે અપમાન કરી રહ્યા છો. હવે દાખલા તરીકે આકાશમાં ઉડતા પક્ષીઓને કેટલાય જોયા છે? બધાએ. કોણે નથી જોયા આ પક્ષીઓને? બધા લોકોએ આ પક્ષીને જોયા છે. પક્ષી આકાશમાં શું કામ ઉડે ખબર તમને? આકાશને માપવા માટેથી.
એ આકાશને માપી શકશે કોઈ દિવસ? પક્ષીઓને ખબર છે કે અમે આકાશને ક્યારેય મેળવી નથી શકવાના, આકાશને ક્યારેય માપી નથી શકવાના, છતાં પણ સતત ઉડ્યા કરે, સતત ઉડ્યા કરે. કેમ? પક્ષીઓ કહે છે કે અમને ઉડવા માટે પાંખો આપી છે, છતાં પણ જો અમે ન ઉડીએ તો પાંખોનું અપમાન થાય. એટલા માટે તમારી અંદર રહેલી જે શક્તિઓ છે એને તમારે સદમાર્ગે વાપરવી પડશે. તમારી અંદર રહેલી જે તત્વ છે એનું તમારે સન્માન કરવું પડશે. લોકોમાંથી દયા જતી રહી છે અને કાં તો ઘડીક દયા આવે, આ કોઈ બેનું ના નથી ઘડીક આન વહી જાય. આ તો આપણો સ્વભાવની અંદર કોઈના પ્રત્યે આપણને દયા ભાવ જાગી જાય. દયા ભાવ થયો પણ એ જતો રહી છે દયા અત્યારે.